કેમ છો ખેડૂત ભાઈઓ? આ વિડીયોમાં હું તમને દેખાડીશ કે 50 હોર્સ પાવરમાં અમારી પાસે કયો PTO આવે છે, જે આવશે GS PTO, જેમાં હું તમને માહિતી આપીશ. અને આ વિડીયોમાં તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, એટલે બધા ખેડૂત ભાઈઓને આ વિડીયો બધી જગ્યાએ પહોંચે. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આ વિડીયો છેલ્લે સુધી તમે જોતા રહો. જો ખેડૂત ભાઈ, આ છે આપણે મોટા ટ્રેક્ટરનું પાછળનું બાવડાનું, જેમાં તમે જોઈ શકો છો કે ઓઇલ બ્રેક પણ અહીંયા લખેલું છે, ઓઇલ બ્રેક આવે છે આપણામાં. અને આ બાવડાનો આખો સેટ, અને અહીંયા આવે છે ટોપલિન, જે ટોપલિનની જગ્યા પણ આવે છે. અને આપણે ટોપલિનની જગ્યાએ ત્રણ પણ હુક આપ્યા છે, જેને સેટ કરવા માટે ત્રણે તમે યુઝ કરી શકો છો. અને ટોલી માટે એ અહીંયા આવે છે, આપણે આ ટોલીનું આવે છે, જે ટોલીની પાઇપ તમે લગાડી શકો છો આમાં. અને ખેડૂત ભાઈઓ, તમને બીજી વાત એ કહેવામાં આવે છે કે આપણે જે ટોલીની પાછળ લાઇટ આવે એના માટે પણ આપણે મૂકવામાં આવી છે, જે આરટીઓમાં બધે માન્ય છે. ખેડૂત ભાઈઓ, આ તમને નાના ટ્રેક્ટરનો પીટીઓની વાત કરું તો જુઓ, પહેલાં આવશે આપણામાં આમાં પહેલાં બીજા ગેરમાં તમે જોઈ શકો છો, પહેલો બીજો ગેર આમાં દેખાય છે. અને બીજો હવે મોટા ટ્રેક્ટરની હું વાત કરીશ કે એમાં કેવી રીતના PTO આવે છે. જો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો આવડું આ PTO, અને આમાં શું લખ્યું છે, PTO on અને ઓફ, એટલે આમાં ખાલી ચાલુ કરવાનું અને બંધ કરવાનું. એટલે આ આવશે GS PTO. જે માહિતી કેવી રીતના કે આમાં તમે પહેલા ગેરમાં ચલાવો છો તો પહેલા ગેરમાં ચાલે, બીજા ગેરમાં ચલાવો તો બીજા ગેરમાં પણ ચાલે. ખાલી તમારે ઓન અને ઓફ એટલે ચાલુ અને બંધ કરવાનું છે. જો અત્યારે આ ઓન છે. જો ખેડૂત ભાઈઓ, ખાલી તમે ચાલુ કરવું તો આ ચાલુ થઈ ગયું, બંધ કરવું તો બંધ. આવી રીતના આની સિસ્ટમ છે મોટા ટ્રેક્ટરની, કે તમારે પહેલા ગેરમાં બીજા ગેરમાં PTO નહીં નાખવાનું, ઓટોમેટિક ચાલુ ને ચાલુ થઈ જાય. આને કહેવાય GS PTO ખેડૂત ભાઈઓ. અને તમારે દાંતી, રોટાવેટર ગમે ચલાવતા હોય અને ત્યારે તમારે ઊંચું કરવું હોય તો તમારે અહીંયાથી તમે રોટાવેટર ચલાવતા હોય ને પછી કામ પૂરું થઈ ગયું હોય તો તમારે ઊંચું કરીને આપણે જ્યારે હાઈવે ઉપર લઈ જવું, જ્યારે આપણે ઘર પાસે મૂકવું હોય ટ્રેક્ટર, તો તમારે રોટાવેટર ઊંચું કરીને પછી આ લોક આવે છે, જેમાં આપણે વાસી દેવી તો બંધ થઈ જાય છે.
આ જોઈ લો, આ ઉપર ને ઉપર રહે અને પછી ખોલવો હોય તો આવી રીતના ખોલ નાખવાનું, એટલે ગમે હાથીડું હોય એ ગમે નીચે આવતું રહે. અને ટોલી પણ આનાથી કામ લાગે છે. જે આ બંધ કરી દો એટલે આપણે જે આ રેડ હેન્ડલ છે, જે લાલ, એનાથી તમે ટોલી નીચે ઊંચી કરી શકો છો. ખેડૂત ભાઈઓ, તમને મોટા ટ્રેક્ટરની વાત તો કરી દીધી, હવે નાના ટ્રેક્ટરમાં તે PTO ઈ ટાઈપનો નથી આવતો, જે જીએસ PTO આવે છે. અને આપણામાં 2 ગેર અને 1 ગેર, એટલે પહેલા ગેરમાં અને બીજા ગેરમાં તમે ચલાવી શકો છો. જેમાં તો એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બધા ખેડૂત ભાઈઓને આ વિડીયો જરૂર દેખાડજો. એટલે હું બધી માહિતી તમને મોટા ટ્રેક્ટરથી માંડી નાના ટ્રેક્ટર સુધીની માહિતી બધી હું તમને આ યુટ્યુબ ચેનલમાં દેખાડી શકું.